ખેડૂત મિત્રો પીએમ કિસાન સન્માન નિધિ યોજના હેઠળ એકવીસમાં હપ્તાની આતુરતાથી રાહ જોઈ રહ્યા છે. દિવાળી પહેલા ખેડૂત મિત્રોને આશા હતી કે સરકાર તેમને એક મહત્વપૂર્ણ ભેટ આપશે, પરંતુ તહેવાર પસાર થયા પછી પણ એકવીસમો હપ્તો બધા જ લાભાર્થી ખેડૂત મિત્રોના ખાતામાં પહોંચ્યો નથી. જ્યારે કેટલાક ખેડૂત મિત્રોને બે હજાર રૂપિયા મળી ચૂક્યા છે, તો લાખો ખેડૂત મિત્રો હજુ પણ એકવીસમા હપ્તાના બે હજાર રૂપિયાની રાહ જોઈ રહ્યા છે. તો યોજનાનો એકવીસમો હપ્તો કઈ તારીખથી ખેડૂતોના ખાતામાં જમા થશે? એકવીસમા હપ્તા પહેલા કેન્દ્રીય કૃષિ મંત્રી શિવરાજસિંહ ચૌહાણ દ્વારા પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનામાં શું મોટી જાહેરાત કરવામાં આવી છે? સંપૂર્ણ માહિતી આજના વિડીયોમાં આપને જણાવીશ. દરેક માહિતી જોઈએ પહેલા જે પણ ખેડૂત મિત્રો આપણી યુટ્યુબ ચેનલમાં નવા છે તેવા ખેડૂત મિત્રોને ખાસ વિનંતી કે ચેનલને સબસ્ક્રાઇબ કરી લે, જેથી કરીને ખેડૂત ઉપયોગી માહિતી સૌથી પહેલા તમને આ ચેનલના માધ્યમથી મળતી રહે. તો એકવીસમા હપ્તા પહેલા કેન્દ્રીય કૃષિ મંત્રી શિવરાજસિંહ ચૌહાણે તાજેતરમાં જણાવ્યું હતું કે બે હજાર રૂપિયાનો આગામી હપ્તો એટલે કે એકવીસમો હપ્તો પાત્ર ખેડૂતોના ખાતામાં ટૂંક સમયમાં જમા કરવામાં આવશે. તેમણે તમામ રાજ્ય સરકારોને આધાર સીડિંગ, ઈ કેવાયસી અને અન્ય ઔપચારિકતાઓ તાત્કાલિક પૂર્ણ કરવા માટે આદેશ આપ્યો છે અને ચૂકવણી પ્રક્રિયામાં વિલંબ ટાળવા માટે ચકાસાયેલા લાભાર્થીઓની યાદી કેન્દ્ર સરકારને મોકલવા વિનંતી કરી છે. તો જ્યારે પણ આ પ્રક્રિયા પૂર્ણ થઈ જશે એટલે તરત જ એકવીસમો હપ્તો ખેડૂત મિત્રોના ખાતામાં ટ્રાન્સફર કરવામાં આવશે. આ પહેલા કેન્દ્રીય કૃષિ મંત્રી શિવરાજસિંહ ચૌહાણે જણાવ્યું હતું કે એકવીસમો હપ્તો ફક્ત એવા પાત્રતા ધરાવતા ખેડૂતોના ખાતામાં જમા કરવામાં આવશે જેમણે પોતાના પીએમ કિસાન એકાઉન્ટની અંદર ઈ કેવાયસી, આધાર સીડિંગ અને પોતાના જમીનના રેકોર્ડની ચકાસણી કરાવી છે. તો જે પણ ખેડૂત મિત્રોએ હજુ સુધી આ પ્રક્રિયા પૂર્ણ નથી કરાવી તેવા ખેડૂત મિત્રો વહેલી તકે આ પ્રક્રિયા પૂર્ણ કરાવી લે. કેન્દ્ર સરકાર દ્વારા અગાઉ પણ સ્પષ્ટ સૂચના આપવામાં આવી છે કે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાનો લાભ લેવા માટે ખેડૂત મિત્રોએ ઈ કેવાયસી કરાવવું જરૂરી છે. જે પણ ખેડૂત મિત્રોએ હજુ સુધી ઈ કેવાયસી નથી કરાવ્યું તેવા ખેડૂત મિત્રો વહેલી તકે ઈ કેવાયસી કરાવી લે. ખેડૂત મિત્રો પોતાનું ઈ કેવાયસી ઘરે બેઠા પણ કરાવી શકે છે અથવા તો ખેડૂત મિત્રો નજીકના સીએસસી સેન્ટર પર જઈ અને પોતાનું ઈ કેવાયસી પૂર્ણ કરાવી શકે છે. ત્યારબાદ વાત કરીએ એકવીસમા હપ્તાના બે હજાર રૂપિયાની, એટલે કે એકવીસમા હપ્તાના બે હજાર રૂપિયા કઈ તારીખે ખેડૂતોના ખાતામાં જમા થશે? તો કેન્દ્ર સરકાર દ્વારા હજુ સુધી એકવીસમા હપ્તાની કોઈ સત્તાવાર તારીખની જાહેરાત કરવામાં નથી આવી, પરંતુ એવું માનવામાં આવે છે કે પંદર નવેમ્બર આસપાસ ખેડૂત મિત્રોના ખાતામાં એકવીસમા હપ્તાના બે હજાર રૂપિયા ટ્રાન્સફર કરવામાં આવી શકે છે. જો કે આપણે અગાઉ વાત કરીએ એ પ્રમાણે પંદરમા હપ્તાની હજુ સુધી કોઈ ઓફિશિયલ તારીખની જાહેરાત કરવામાં નથી આવી. જ્યારે ઓફિશિયલ તારીખની જાહેરાત કરવામાં આવશે ત્યારે જરૂરથી આ ચેનલના માધ્યમથી વીડિયો દ્વારા આપને જણાવી દઈશ, તો ખાસ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. તો મિત્રો આજના વિડીયોમાં બસ આટલું. આવી જ નવી માહિતી જાણવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો, જેથી કરીને મારા નવા વિડીયોની માહિતી તમને મળતી રહે. આભાર.